ઢાંગર ભાઈ, આ રેકોર્ડ તો નહીં, 10-15 ઢાંગર આવ્યા ફેમિલી. આમ તો ઝા દો ને એકલા ઢાંગર જ દેખાય તમને આવા કાંદળિયા. તો તમે ભાઈ, રત્નેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા. અને આ જોરદાર હોંડિયો ભાઈ, કઈ ઘટે નહીં એવું. જો, અમારા કુરજીભાઈ શું કરે? આમ જો ભાઈ, પાણી ભરે. આમ જો, આમ જો ભાઈ, ખાગા ભાઈ, ખાગા. ઓ ભાઈ, શેંગે મેંગે. હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. શું કે મારી યુટ્યુબ ફેમિલી, બધા મજામાં છે ને ભાઈ? મજામાં જ રહેવાનો. આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. આજે છે ને પાછા આપણે ભાઈ દરિયાની અંદર નીકળી જાય છે. તોફાન એવું કંઈ નથી અને ગોપનાથથી આપણે આપણા ઘરે ઓળખી લઈને જઈએ છીએ અને ઝાડ મેક્યા રાતે અને તાર થોડાક ઉપાડે તો કેટલું બધું શાક આવ્યું, હાલો હું તમને બતાવું ભાઈ. તો ફેમિલી, મસ્ત મજાનો કંઈક નજારો હોય ભાઈ આવી રીતના. અને આપણે થોડાક એવા ઝાડ ઉપાડીને થોડાક બાંધી દીધા છે. અને અમારે નારાયણભાઈ જો માવો બનાવી રહ્યા છે. અમારે ગુરજીભાઈ બેઠા છે.
નારાયણભાઈ મારું નામ છે.
જો ભાઈ, અને ભાઈ માછલા આવ્યા છે નેક્સ્ટ લેવલ. ઢાંગર ભાઈ દરિયાની અંદર આવ્યા, ત્રણ ત્રણ ઢાંગર. અહીં જો ફેમિલી, ત્રણે ત્રણ ઢાંગર પીડ્યા છે મસ્ત મજાના. અને એક જો આવું કંઈક માછલું આવ્યું છે ભાઈ. આ માછલાનું નામ તમને કોઈને આવડતું હોય ને તો કમેન્ટ કરી નાખજો. અમને તો ભાઈ છે ને માછલું જ લાગે, બીજું કંઈ નહીં લાગતું. આવું કંઈ છે, કોમેન્ટ કરી નાખો આનું નામ શું છે એમ. આનું નામ તો ફેમિલી અમને ઓલરેડી આવડે જ છે. આનું નામ છે પાયલો ભાઈ. કેવો મસ્ત હે ભાઈ, મસ્ત મજાનો, જોરદાર છે. ચાલો તો ફેમિલી, આ છે શેરવો. જો આવો કંઈક છે મસ્ત મજાનું. એમ પણ ભાઈ મોજ આવે ભાઈ. જો, નેક્સ્ટ લેવલ હો ભાઈ. જો શેળો. અને ભાઈ પાપલેટ આવેલા છે. જો, બે ખાલી પાપલેટ આવ્યા છે મસ્ત. અને ભાઈ ગુમલા જો, નેક્સ્ટ લેવલ. ભાઈ તમને છે ને મચ્છી ઘણી બધી બતાવી, પણ બધી મચ્છી તો અહીં પડી છે ભાઈ. કેમ પણ મસ્ત. જો ડાંગર, ગુમલા એ બધું. અને આમ જો ફેમિલી, વાદળું. તો ફેમિલી, અમારા નારાયણભાઈ અને અમારા કુરજીભાઈ છે ને ભાઈ ઝાડ ઉપાડી લીધા છે. અને માલ કેટલા હું તમને ભાઈ બતાવું. અને અત્યારે છે ને આપણે જઈએ છીએ ઘરે. આમ જો ફેમિલી, કાળું હોંડિયું આવ્યું ભાઈ, નેક્સ્ટ લેવલ. જોરદાર હોંડિયો ભાઈ, કઈ ઘટે નહીં એવું. જો, અમારા કુરજીભાઈ શું કરે? આમ જો ભાઈ, પાણી ભરે. આમ જો, જુઓ, આવી રીતે કંઈક દરિયામાં પાણી ભરે છે. અને માછલાનો આપણે સ્ટોક કરી દીધો છે જબરદસ્ત. જો પાણી પાણી નાખે ભાઈ. ઓ જવો તમે ભાઈ, ફોન ઉપર પાણી હો ભાઈ, વોટરપ્રૂફ.
હા ભાઈ, વોટરપ્રૂફ.
માછલા આવ્યા ભાઈ, ગજબ. ગાઈસ, શેળવાની એવું બધું આવે લે ભાઈ, ડાંગર ને એવું બધું. આમ જો, આમ જુઓ, જો ભાઈ ડાંગર ભાઈ, આ રેકોર્ડ તો નહીં, 10-15 ડાંગર આવ્યા ફેમિલી. આમ જો, ઝા દો ને એકલા ડાંગર જ દેખાય તમને આવા કાંદળિયા.
રેકોર્ડ તોડ નાખ્યો.
આમ જો એને ડાંગર એક કુરાઈ નાખતા હતા. જો ભાઈ, કેટલા ડાંગર, ના જો ને ભાઈ, ડાંગર ડાંગર ડાંગર.
હાથમાં નહીં આવતો.
આ જો કુરજીભાઈ કાઢે છે ને ભાઈ.
એ હેઠે
ઓ ભાઈ, આમ જો ભાઈ, ખાગા ભાઈ ખાગા. ઓ ભાઈ, શેંગે મેંગે. અમાર કુરજીભાઈ ખોલી કાઢે, શાક ભરવાનું હોય આપણે એટલે. ફેમિલી, સાપરી આવી ભાઈ આજકાલ, આ કંઈક અલગ પ્રકારની સાપરી છે. અલગ છે કે?
સુરમાઈ.
જો કેવી છે, જોરદાર છે, પણ કાંઈ વાંધો નહીં.
અને સાંભળું પાણી ખવાય, સાંભળું પાણી ખવાય.
આનું આપણે શાક બનાવીશું ઘરે જઈને, તમને બતાવીશું અત્યારે. જોરદાર છે. તો ફેમિલી, માછલા આવ્યા અને કુરજીભાઈ જો કઈ કાઢે. કુરજીભાઈ બતાવો. આમ જો ગાઈસ, આ ખાગાની અંદરથી આવું કંઈક નીકળ્યું ભાઈ. આ ઈંડા છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે એને દરિયામાં જવા દેવું.
એની ઈંડા છે.
છે ને બધું શાક ભરી લઈ, પછી તમને શાક બતાવીશું. ચાલો ઘરે જઈને, ચાલો બિના રહેજો. એટલે આપણે શાક ભરી લીધું, આમાં છે ને પાયલવાન ખાગી ને એવું બધું છે. ને ભાઈ આમ જોવો ડાંગર આવ્યા, આમ જોવો તમે ભાઈ, હોળ ડાંગર આવ્યા ભાઈ, હોળ. રેકોર્ડ તોડ નાખો ને કુરજીભાઈ. હવે આજ મેં રેકોર્ડ તોડ નાખો ને. વાદળા જોવો ભાઈ, ભાઈ નેક્સ્ટ લેવલ વાદળા છે ને ઘણું બધું શાક આવી ગયું છે ભાઈ, કાંઈ વાંધો નહીં. ને ઘરે જઈને પણ તમને બતાવીશું. અને આમ જોવો ગુમલા એટલા કંઈક આવ્યા છે ને બીજો શેળવાની વાય પીડ્યું તો. અને હવે છે ને ભાઈ આપણે ભાગ્યા છીએ કાંઠે અને ઘરે જઈને તમને છે ને શાક દેખાડી દો, તમને કાંઠો દેખાતો હોય છે.
મારા માટે એક લાઈક કરી દેજો હો. મારા માટે એક લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
આમ જોવો ફેમિલી, આપણે ક્રેસલા પણ આવે હો ભાઈ, નવીન પ્રકારના. કોકને ખાવા હોય તો આવજો ભાઈ, કમેન્ટ કરી જો હાલો, એટલે તમે પોગી જાઓ ઓનલાઈન. ઘણા બધા આવેલા છે, આમાં નાખેલા છે કા, પછી આપણે બતાવીશું કામ નાખવું પડે ભાઈ ને કરડી દે. આમ જો આપણે નાખી દઈએ કે એમ નાખી જો ભાઈ.
આમ પકડી દો કાંઈ ન કરે.
ફેમિલી, આપણે છે ને ભાઈ બંદરમાં પોગી જશે ને શાક આપણે છે ને ઉતારી દીધું છે. ને આપણે છે ને બંદરમાં ઠેઠ હોડી નથી ભાઈ, કેમ કે છે ને પાણી નથી ને એટલે અત્યારે આપણે છે ને ભાઈ ખાડે પીડ્યા છે ને હમણાં થોડીક વારમાં આપણે જવાનું છે બંદરમાં. તો ફેમિલી, આપણે મસ્ત મજાના ભાઈ ઘરે પહોંચી ગયા છે ને હવે છે ને આપણે નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે ને હવે છે ને આપણે જમવું છે. જમવામાં શું શું વસ્તુ છે ને ચાલો હું તમને બતાવું ને ચાલો તમે પણ જમવા ને અમે પણ જમી લઈએ. તો જમવામાં ભાઈ લીલા ગુમલાનું શાક છે ને જો ઘઉંના રોટલા આવે, અમારે તો આવા કંઈક રોટલા હોય ને અમારે પૂજજીભાઈ બધા આપણે જમવા બેસી ગયા. અમારે નારાયણભાઈ ખાવા માંડ્યા. જો સેજલબેન જો વાહે બેઠા હે. જમીન આવી જશે શાકવાળા ઘરે અને હું તમને છે ને મચ્છી દેખાડું ભાઈ. જો ભાઈ મચ્છીમાં તો આ રીતનું કંઈક છે બધું, ગુમલા અને જો એક ડાંગર પીડ્યો, બાકી બીજા બધા ડાંગર તો ઓલરેડી વેચાઈ ગયા. કાઢીને એવું બધું છે ભાઈ, ગુમલા ને એવું પાયલો તો લાટ આવ્યો નતા. ચાલો આપણે ઢાંકી દઈએ. અને અહીં જો મસ્ત મજાનું પાણી આવી રહ્યું છે. તો બસ યાર ફેમિલી, અહીંયા છે ને આપણા ફિશિંગ બોટ એ બધી પડી રહેતી ચારે ચાર, પણ આપણે છે ને ત્રણે તાર ઓલરેડી અહીંયા છે ને એક છે હજી ગોપનાથ, એ છે ને આજમાં હાનની વી છે. જો ત્રણે ત્રણ મસ્ત મજાની છે ભાઈ. અને આપણે તે જાજી બધી દૂર છે ને આજમાં ઉતારી દીધું છે ને ભાઈ, વાતાવરણ જો મસ્ત ચોખ્ખું થઈ ગયું, હાવ જો ખુલ્લું ખુલ્લું થઈ ગયું, થઈ ગયું ને ભાઈ. અહીં તો એક કૂતરો આવેલો છે ભાઈ, જો કેમ પણ મસ્ત મજાનો. ચાલો બિના તો મજા આવશે ભાઈ. તો ફેમિલી, બીજો દિવસ મસ્ત મજાનો ઉગી ગયો છે અને જો સૂર્ય ભગવાન પણ ઉગતા આવે ભાઈ. જો તમે ભાઈ રત્નેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા અને આ રીતનો કંઈક ફેમિલી મસ્ત નજારો છે ભાઈ. તો વાતાવરણ અને જો ચારે ચાર આપણી હોડિયું બંદરમાં ભાઈ. તો કેમ પણ એ ભાઈ એક અહીંયા છે અહીં કામ ચાલુ છે જો મશીન. આમ જો ભાઈ, વાદળા જો તમે એકવાર ખાલી. કેવા વાદળ હે, જોરદાર વાદળા જો, મસ્ત મજાનો નજારો હોય ભાઈ. છે ને ભાઈ, ઘરે પોગી ગયા છીએ અને આપણા મસબા અહીંયા છે ને એ જો શાક લઈને હાલ્યા આવે છે અને આપણે એક કોડીનું શાક લઈને આવી ગયા છીએ. અને ભાઈ વાદળા જો તમે, છે ને જોરદાર ભાઈ વાદળા, નેક્સ્ટ લેવલ વાદળા છે. કાંઈ વાંધો નહીં, ચાલો હું તમને મચ્છી બતાવું ભાઈ ઘરે જઈને. જો મિત્રો, પાયલોને એવું બધું આવી ગયું છે આમાં. અને જો ભાઈ, ગુમલાને બધું મિક્સમાં છે, પણ શેળવાની એવું છે હેઠે છે, પછી હું તમને બતાવું. આમાં જ છે હો ભાઈ. તો ફેમિલી, કવડો મોટો એક શેળવો આવેલો છે. જો આ રીતે બધી શાકે પેટીમાં ખડકવાનું કામ ચાલુ છે. જો જો, એટલું કંઈક શાક છે ભાઈ. જો ફેમિલી, ઢાંગર આવ્યો નેક્સ્ટ લેવલ. હા ભાઈ, પાપલેટ જો એ મસ્ત.
એક ઓલામાંય નાખ્યું, ડોલમાં ભીંડો નાખ્યો.
જો ફેમિલી, આ છે ને કવડું મોટું ટાંગર આમ જો ભાઈ, જોરદાર નેક્સ્ટ લેવલનું ટાંગર છે. કાલે આપણે કેટલા બધા આવ્યા જોયા ને તમે, આજમાં ઓછા આવ્યા. તો ફેમિલી, અત્યારે હું પાછો આવી ગયો છું દરિયા કિનારે. અને ભાઈ આપણી બોટું જોવો તમે, મસ્ત મજાનું અહીં પડ્યું છે. અને જો અહીં શાક ઉતારી રહ્યા છે અને જો અહીં શાક લેવાવાળા કેટલા બધા માણસો પણ આવી ગયેલા છે. કેમ પણ જો ને ભાઈ, દરિયાનું તોફાન જો તમે, કેટલું તમને ઝાંખું દેખાતું હોય છે. ઝાંખું દેખાય ને ભાઈ, એટલું દરિયાની અંદર તોફાન છે. ઝાંખું ન દેખાય ને એટલે જો હાવ ક્લિયર આવું દેખાતું હોય ને ભાઈ, આવું જો આવું દેખાતું થઈ જાય એટલે ભાઈ દરિયાની અંદર તોફાન વયું જાય. કેટલું બધું ઝાંખું દેખાય જો ભાઈ. તડકો ભાઈ નેક્સ્ટ લેવલ છે. આવું દેખાવું જોઈએ ભાઈ ક્લિયર. મેં આવું નહોતું વિચાર્યું કે તમે બધા એટલો બધો મને સપોર્ટ કરશો, એટલો બધો આગળ લાવશો. ભાઈ તમારા બધાના સપોર્ટ છે ને આપણે થોડાક દીમાં પહેલું પેમેન્ટ આવવાનું છે, એટલે આપણે તમને જણાવીશું કેટલું આવ્યું એમ બધું કહીશું. અને ભાઈ બીજું કંઈ તો નથી કેવું. આમ તો ઓલા ભાઈ શાક લઈને જાય છે હજી, આપણે તો આપણું શાક બરફમાં નાખી દીધું ને ઓલા લઈને જાય, હું તમને દેખાડું ભાઈ. આમ જોવો ભાઈ, તગારા બદલાવી રહ્યા છે, કેમ પણ તગારા બદલાવે છે અને જાય છે ઘરે. જવો એટલે આપણે વિડીયોનું છે ને કંઈ નક્કી જ નથી રહેતું કઈ ટાઈમમાં આવે ભાઈ. હવે તો છે ને હાવ સમય ઓછો મળે, એટલે ભાઈ આપણે એક દી ને એક દી નથી રાખવું, જ્યારે ટાઈમ મળશે ત્યારે વિડીયો આવશે ભાઈ. કેટલા વાગે આવી કાંઈ નક્કી નથી ને કે દી આવી એ પણ કાંઈ નક્કી નથી. અને ભાઈ હમણાં તો આજમાં તો પાછું બહાર વહી જવાનું છે, એટલે ભાઈ વિડીયોનું તો કાંઈ નક્કી હમણાં નહીં રહી. અને ભાઈ તમારે છે ને મેસેજ પડે એટલે વિડીયો જોઈ લેવાનો. હવે છે ને મચ્છીનો વિડીયો છે એટલે તમને છે ને જોવાની મજા આવશે એવા છે ને પાછા દરિયાની અંદરના છે એટલે વધારે મજા આવશે. બસ તો યાર બીજું કંઈ તો નથી કે વધારે મજા આવી જાય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય.